નમસ્કાર દોસ્તો, આજે હું તમને એક બહુ જૂનું અને પવિત્ર હનુમાનજીનું મંદિર તરફ લઈ જઈ રહ્યો છું. આ બ્લોગમાં તમને મંદિરના દર્શન અને એક સુખદ અનુભવ ફીલ કરવા મળશે અને તેની જૂની હિસ્ટ્રી પણ તમને શેર કરીશ, તો અમારા બ્લોગમાં બન્યા રહો. મિત્રો, આપણે નીકળી ગયા છીએ. આ મંદિર તરફ જવાનો એક રસ્તો છે. ગામનું વાતાવરણ જ કંઈક મસ્ત છે, જે આપણને એકદમ સુકૂન અને શાંતિ આપે એવું વાતાવરણ છે. આ જે મંદિર તરફ જતા રસ્તાનું વાતાવરણ છે, ડાંગરિયા ડાંગરિયા ગામ નામે ઓળખાય છે. અહીંનું વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ સુંદર અને શાંતિજનક છે. અહીંયા ઘણા લોકો ફોટોશૂટ પણ કરવા આવે છે, જોઈ શકો છો. આવું કુદરતી વાતાવરણ તો ગુજરાતમાં જ જોવા મળે. આગળ મળીએ મંદિર. હવે મંદિર બહુ નજીક આવી ગયું છે, તો હવે સીધા મંદિરમાં જ આપણે મળીએ.
મને બહુ જ ખુશી થઈ કે આપણે શ્રી હનુમાનજીના મંદિર પર આવી ગયા છે. આપણે બાઇક અહીંયા પાર્ક કરી દીધી છે. હવે તમને મેં મંદિરના દર્શન કરાવીશ અને શ્રી હનુમાનજીના. આ છે હનુમાનજીનું પવિત્ર સ્વરૂપ, જે મનને શાંતિ અને હૃદયને સુકૂન પ્રાપ્તિનું શક્તિ આપે છે. જોઈ શકો છો તમે, એકદમ સુંદર અને સુખમય એવા મૂર્તિ કેટલી સુંદર છે મિત્રો, તમે જોઈ શકો છો, જે હૃદયને એકદમ શાંતિ અને સુખ આપે છે. આ મંદિરનું અંદરનું દ્રશ્ય છે. એ મંદિરની અંદર આવ્યા પછી ડાબી સાઈડ એક દરવાજા જેવું છે, જે આ જગ્યા પર લોકો પોતાનું શ્રીફળ છે તે બજરંગબલીને ચડાવતા હોય છે અને અગરબત્તી એવું બધું અહીંયા કરવામાં આવે છે. આ મંદિરની આજુબાજુની જગ્યા છે. અહીંયા જો કંઈક પ્રોગ્રામ જેવું હોય તો જમવાનું છે, પ્રસાદી છે તે અહીંયા બનાવવામાં આવે છે. આ પાછળનું દ્રશ્ય છે મંદિરના.
ત્યાં સુંદર ગુલાબના ફૂલોનો રોપ કરવામાં આવ્યો છે. તમને અહીંયાથી મેં મંદિર આખું બતાવી દઉં. મંદિરના ડાબી સાઈડથી આ વીડિયો શૂટ કરવામાં આવે છે અને અહીંયા આજુબાજુ એકદમ જંગલ વિસ્તાર છે. આ બાજુ બધે જંગલ વિસ્તાર છે. આજે આપણે હનુમાનજીના દર્શન કર્યા, મને તો ખૂબ જ શાંતિ અને આનંદ થયો છે. આશા કરીએ છીએ કે તમને પણ આ બ્લોગ જોઈને સારું લાગ્યું હશે. અને અહીંયા જો તમે નજીક રહેતા હોય, પીપલોદ અને દેવગઢ બારિયાની નજીક રહેતા હોય, તો એકવાર આ શ્રી હનુમાનજીના મંદિરનું દર્શન અવશ્ય કરજો. ચાલો, હવે બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.